મિત્રો, હવે એવું લાગી રહ્યું છે કે આખું ગુજરાત પાણીમાં ડૂબાઈ ગયું છે. અત્યારે હાલ તમે જોતા હશો કે ગુજરાતની અંદર ભારેમાં ભારે વરસાદ પડી રહ્યો છે. જ્યાં જુઓ ત્યાં નવરા પાણી પાણી ભરાઈ ગયા છે. અત્યારે હાલ મિત્રો એક મોટા સમાચાર મળી રહ્યા છે. ગુજરાતમાં અનેકો નાના મોટા ગામડાઓની અંદર ફૂલે ફૂલ વરસાદના કારણે ઘણું બધું પાણી ભરાયું છે. ઘણા બધા લોકોના જાનવરો તણાઈ જઈ રહ્યા છે. અત્યારે હાલ મિત્રો સુઈ ગામની અંદર પણ ઘણો બધો વરસાદના કારણે મિત્રો એક નદી હોય એવો માહોલ ગામમાં જોવા મળ્યો છે. તો મિત્રો આપણે જોઈએ તો અત્યારે સાબરમતી નદી હોય કે બનાસ નદી હોય કે કોઈ પણ નદીઓની અંદર ફૂલ પાણી છોડવામાં આવ્યું છે. ડેમની અંદર પાણીની આવક વધારે થવાના કારણે મિત્રો ગામડાઓમાં જે નદીઓ વહે છે એમાં પણ પાણી છોડવામાં આવ્યું છે. ઘણા બધા ગામડાઓની અંદર તો મિત્રો પાણી ભરાઈ ગયા છે. અત્યારે હાલ ગુજરાતની અંદર 24 કલાકની અંદર તો ઘણો બધો અમુક અમુક ગામડાઓની અંદર વરસાદ પણ પડી ચૂક્યો છે અને રોજે રોજ નવા નવા સમાચાર મળતા હોય છે કે આ જગ્યાએ આ લોકો તણાયા, આટલા વાહનો તણાયા. હા મિત્રો, એ સાચા સમાચાર છે. અત્યારે હાલ ગુજરાતની અંદર એટલો ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અત્યારે મિત્રો સુઈ ગામમાંથી ઘણા બધા એવા વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે કે તે ગામડાની અંદર એક નદી જેવો માહોલ જોવા મળ્યો છે. ગામમાં મિત્રો એટલું બધું પાણી ફરી વળ્યું છે, જે પંજાબની અંદર જોવા મળ્યું હતું એવા જ વિડીયો અત્યારે હાલ આપણા ગુજરાતમાંથી પણ વાયરલ થઈ રહ્યા છે.